નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. પોલીસે હેવાનિયતની હદ વટાવી દારૂના બે ક્વાર્ટર સાથે ઝડપાયેલા યુવાનને ઢોરમાર માર્યો. જંગલ વિસ્તારમાં અવાવરું જગ્યાએ લઈ જઈને માર્યો ઢોરમાર. યુવાનને પોલીસ કર્મીઓને પૈસા પીવડાવવાની કોશિશ કર્યાના ગંભીર આક્ષેપ. યુવાન પોતે જીઆરડી જવાન તરીકે ફરજ બજાવે છે. પોલીસ મથકમાં બોલાવી યુવકના પત્ની જોડે 70,000 રૂપિયા લીધા હોવાનો આક્ષેપ. યુવકની પત્નીને પણ બીભત્સ શબ્દો બોલ્યા હોવાના આક્ષેપ. પોલીસ કર્મીઓ ખુદ દારૂ પીને યુવકને માર મારતા હોવાનો આક્ષેપ. યુવકની હાલત ગંભીર જણાતા હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ. યુવકને લોહીની બોટલો પણ ચડાવવાની ફરજ પડી. વિજયસિંહ, જીતુસિંહ, દિલીપ, રાજદીપ, દિનેશ અને સહિત સાત પોલીસ કર્મીઓને માર માર્યો હોવાના આક્ષેપ. આ ઘટના બની તે સમયે પીએસઆઈ ક્યાં હતા? રજા પર હતા કે તેમના ફરજ પરના સ્થળ ઉપર હાજર હતા? પોલીસ કર્મીઓને બચાવવા ખુદ પીએસઆઈનો પ્રયાસ. પીએસઆઈની કામગીરી સામે પણ અનેક સવાલો. આંબલિયારા પોલીસ મથકના કેટલાક પોલીસ કર્મીઓ સામે ફરિયાદ. જિલ્લા પોલીસ અધિક્ષકને કરાઈ લેખિતમાં ફરિયાદ. Aravalli bureau chief Parmar Udayrajsinh, News7India.